જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ફરાળી દૂધ પાક. આપણે કોઈ પણ વ્રતમાં ખાઈ શકીએ, ઉપવાસમાં એવો આપણે ફરાળી દૂધ પાક બનાવશું. આપણે સાબુદાણા ચીપકે નહીં એ ટ્રીપ પણ તમને બતાવીશ કઈ રીતના બનાવવું, અને નીચે આપણે વાસણમાં પણ ચીપકે નહીં એ હું તમને આગળ બતાવીશ. આપણે એકદમ મસ્ત મીઠો મધુરો આ દૂધ પાક ફરાળી બને છે. હવે આપણે પહેલાં મેં આ બે લીટર દૂધ લીધું છે, તેને આપણે પહેલાં ગરમ કરી લેવાનું છે. આપણે આ તપેલામાં જ મેં ગાયનું દૂધ લીધું છે, તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. એટલે આપણે એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે તપેલામાં રહેવા દેવાનો છે. ત્યારબાદ આગળની પ્રોસેસ આપણે જોશું. મેં બે લીટર દૂધ લીધું છે, તમારે જેટલો કરવો હોય તેટલું દૂધ લઈ શકો છો. આપણે દૂધ ગરમ થઈ ગયું છે, એક ઉભરો આવી ગયો છે. હવે આપણે નીચે ઉતારી લેશું. આપણે એક બકડિયું ચૂલે મૂકી દીધું છે, તેમાં આપણે ઘી નાખીશું. મેં એક ચમચી મોટી ઘી નાખ્યું છે. તેને આ રીતના આપણે આખામાં લગાવી દેવાનું છે, એટલે આપણે ચીપકે નહીં. આ રીતના આપણે લગાવી દેશું એટલે આપણું દૂધ જરા પણ ચીપકશે નહીં અને ફાટશે પણ નહીં. ઘણાનો પ્રશ્ન થતો હોય છે કે અમારે સાબુદાણા નાખીએ છીએ અને દૂધપાક બનાવીએ છીએ તો ફાટી જાય છે, પણ આ પ્રશ્ન નહીં બને. આ રીતના આપણે ઘીવાળું કરી લેવાનું છે. ત્યારબાદ આ મેં કાજુ, બદામ, પિસ્તાને ચારોલી લીધી છે. ચારોલી એકદમ મસ્ત આપણે દૂધ પાકને લુક આપે છે અને ટેસ્ટ પણ એનાથી મસ્ત આવે છે. એટલે આપણે આને ફ્રાય કરી લેશું. એકદમ સરસ આપણે આછો કલર ફરે એટલું જ આપણે કરવાનું છે ફ્રાય, વધારે નથી કરવાનું. આપણે ધીમી આંચ ઉપર રાખીશું એટલે બળે પણ નહીં, બળવા નથી દેવાનો, તો આપણે દૂધ પાકનો સ્વાદ ફરી જશે અને મસ્ત પણ નહીં લાગે. એટલે આ રીતના આપણે ધીમે ધીમે તાઈએ આપણે ફ્રાય કરી લેવાનું છે. આપણે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે પાછા કાઢ લેશું પ્લેટમાં, એક પ્લેટમાં. આ રીતના ઘી નીકાળીને કાઢ લેવાના છે આપણે. મેં પાંચ કલાક પલાળીને સાબુદાણા રાખી દીધા હતા. તમે જોઈ શકો છો એકદમ પ્રેસ થઈ જાય છે, એવા આપણે પલળવા દેવાના છે. એકદમ સરસ થઈ ગયા છે. મેં બે લીટર દૂધમાં એક કપ આપણે સાબુદાણા લીધા હતા. હવે આ સાબુદાણા આપણે આ ઘી આપણે ફ્રૂટ ડ્રાય ફ્રૂટ રોસ્ટ કર્યું છે તેમાં આપણે નાખી દેશું. એકદમ પાણી નિતાળી લેવાનું છે. આ રીતના આપણે પહેલા નાખી દેશું એટલે તમારો દૂધપાક ક્યારે પણ નહીં ફાટે, તમારા પ્રશ્ન પણ નહીં થાય કે મારે ફાટી જાય છે. આને આપણે ચાર પાંચ પાણીએ પહેલા ધોઈ અને એનો સ્ટાર્ચ કાઢીને પછી જ આપણે પલાળ્યા છે. એટલે આપણે એને પલાળવા પહેલા એકદમ સરસ ધોવાના છે. આ રીતના બધા સાબુદાણામાં ઘીનું કોટિંગ થઈ જાય એ રીતના આપણે એક મિનિટ માટે સાતળવાના છે, વધારે નહીં. એટલે તમારો ચીપકશે પણ નહીં અને એકદમ મસ્ત તમારા સાબુદાણા છૂટા છૂટા રહેશે અને તમારો દૂધપાક ફાટશે પણ નહીં. આ રીતના આપણે બધા સાબુદાણામાં કોટિંગ થઈ ગયું છે. હવે તેમાં આપણે ગરમ દૂધ કરેલું છે તે નાખી દેશું. હવે આપણે ગરમ દૂધ નાખી દેશું. તમે જોઈ શકો છો, એક પણ સાબુદાણું ચીપકશે નહીં. દૂધ નાખ્યા ભેગા આપણે ઉપર આવવા માંડ્યા છે, આપણે જોઈ શકો છો. હવે આપણે દૂધ નાખી દીધું છે બધું. આ રીતના ફૂલ ગેસ આપણે થોડી વાર રાખી દેશું એટલે એકદમ સરસ ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખીશું. આ રીતના એકદમ સરસ તમારા મસ્ત દૂધપાક થશે ફરાળી. આપણે આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય કે ઉપવાસ હોય તો ગળ્યું ખાવાનું મન થાય તો આ રીતના આપણે ફરાળી દૂધપાક બનાવી શકીએ છીએ. અને તમે સાબુદાણાની જગ્યાએ મોરૈયો પણ નાખી શકો છો. મોરૈયાને સાંબો પણ કહેવાય છે. તમે મોરૈયાને શું કહો છો મને કોમેન્ટમાં લખી બતાવજો કે તમે શું કહો છો, મોરૈયો કહો છો કે સાંબો કહો છો. આ રીતના સતત આપણે હલાવતા રહેવાનું છે. આપણે મસ્ત સાબુદાણા બધા ઉપર આવવા માંડ્યા છે, એકદમ સરસ આપણે થઈ ગયા છે. હજી આપણે કાચ જેવા થવા દેવાના છે. આપણે આમાં એક મસ્ત સિક્રેટ વસ્તુ હું તમને બતાવીશ, ઉમેરવાથી એકદમ ફટાફટ ઘટ પણ થઈ જાય છે અને સરસ ટેસ્ટ પણ આવે છે. એટલે તમે આ વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર જોજો, એટલે તમને ખ્યાલ આવે કે આમાં આપણે કઈ વસ્તુ ઉમેરવાની છે. આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાથી એકદમ સરસ ઘટ આપણે ડેરીમાં કે બજારમાં દુકાનમાં મળે છે તેવો મસ્ત આપણે દૂધપાક થઈ જશે. એકદમ મસ્ત આપણે બને છે આ એક સિક્રેટ વસ્તુ ઉમેરવાથી. આ રીતના આપણે સતત હલાવતા રહેવાનું છે અને સાઈડમાંથી આ રીતના આપણે લેતું જવાનું છે, ચીપકે નહીં ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું એટલે નીચે બેસે પણ નહીં. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણા સાબુદાણા ગેટઅપ પણ એટલો મસ્ત આવે છે, જોતા જ આપને ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત આપણે સાબુદાણા દેખાય છે. તમે જોઈ શકો છો એકદમ સુપર લાગે છે. આપણે એક ભાગનું દૂધ બળી ગયું છે, ત્રણ ભાગનું રહ્યું છે. હવે તેમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું.
મેં એક વાટકામાં ઠંડુ દૂધ એક ચમચો લઈ લીધું છે. હવે તેમાં આપણે ફરાળી સિંગોડાનો લોટ આવે છે તે મિક્સ કરીશું. એક ચમચી મોટી મેં લીધો છે, એક ચમચી લીધો છે, આ મોટી ચમચી આવે તે. હવે એ બધું આપણે આ રીતના એકદમ સરસ જરા પણ ગાંઠા ન રહે એ રીતના મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે એટલે આપણે એકદમ સરસ દૂધ પાક બને અને આપણે ફ્લેવર પણ એટલી મસ્ત આવશે. આમાં આપણે ફરાળી છે એટલે આપણે કોર્નફ્લોર કે આપણે ક્રસ્ટર્ડ પાવડર કે કોઈ નથી ઉમેરી શકતા, એટલે આપણે આ સિંગોડાનો લોટ ફરાળી આવે છે તે નાખવાનો છે. એક પણ લમ્સ નથી રહેવા દેવાના, એટલે સરસ આપણે થઈ જશે. આપણે એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આને ધીમે ધીમે આપણે નાખતા જાશું અને ચમચા વડે હલાવતા જાશું. આ રીતના આપણે એક હાથે હલાવતા જવાનું છે અને એક હાથે આપણે થોડું થોડું નાખતા જવાનું છે, એટલે ઝીટકે નહીં. આ રીતના આપણે થોડું થોડું નાખતા જાશું, હલાવતા જાશું. આ રીતના બધું ફરી મિક્સ કરી દેશું. આપણે થોડી વાર બે મિનિટ માટે ઉકળવા દેશું, ત્યારબાદ આપણે ખાંડ ઉમેરીશું એટલે એકદમ સરસ થઈ જાય. અને સાબુદાણા તમે તમારે જેટલા માપમાં નાખવા હોય તેટલા નાખી શકો છો. આ રીતના આપણે બધું સાઈડમાંથી લેતું જવાનું છે. આપણે એટલે સુધી દૂધ હતું, આપણે ત્રણ ભાગનું રહ્યું છે ને એક ભાગનું બળી ગયું છે. ત્યારબાદ આપણે સિંગોડાનો લોટ નાખવાનો છે, દૂધ સાથે મિક્સ કરીને ઠંડા દૂધમાં જ નાખવાનો છે. આપણે ગરમ દૂધમાં નાખશું તો લમ્સ થઈ રહી જશે, એટલે આપણે ઠંડા દૂધમાં મિક્સ કરીને જ નાખવાનો છે. આ રીતના તમે જોઈ શકો છો આપણે થિકનેસ જાડી થઈ ગઈ છે. આપણે પહેલાં હતું તેથી સરસ ઘાટું થઈ ગયું છે. હવે આપણે ખાંડ ઉમેરી દેશું. મારે બે લીટર છે એટલે મેં સાડા ત્રણસો ગ્રામ લીધી છે. તમારે જેટલું દૂધ હોય ને જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આ રીતના ફરી આપણે બધું મિક્સ કરી દેવાનું છે. ખાંડ એકદમ પાકવા દેવાની છે. ખાંડ નાખી છે એટલે આપણે પતલું દૂધ ફરી થઈ જશે, એટલે ખાંડ પાકે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. જો તમે એકદમ ઘાટો ખાવા માંગતા હોવ, આપણે રબડી રબડી બનાવીએ એ રીતના, તો તમારે પચાસ ટકા દૂધ બાળીને પછી આપણે આ નાખવાનો છે સિક્રેટ વસ્તુ આપણે ઉમેરી તે સિંગોડાનો ફરાળી લોટ. એટલે આપણે આ રીતના હલાવતા રહેશું. હવે તેમાં આપણે ઇલાયચી પાવડર નાખીશું. મેં એક ચમચી ઇલાયચી પાવડરમાં ખાંડ સાથે દળીને લીધો છે, એટલે એકદમ સરસ થાય, એટલે હું એક ચમચી મેં લીધો છે, તમે જોઈ શકો છો. તે ઇલાયચી પાવડર આપણે નાખી દઈશું. ફરી આપણે મિક્સ કરી દઈશું. જો તમારે ન કોઈ ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આ એલચી નાખવાથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે.
હવે આપણે જે કાજુ બદામ ને પિસ્તા ને ચારોલી આપણે જે રોસ્ટ કરી છે તે નાખી દેશું. આપણે ફરી પાછું આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે પરફેક્ટ સરસ થઈ ગયો છે, આટલો ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે આ પડ્યો રહેશે એટલે હજી પણ ઘટ થશે. આપણે એકદમ મસ્ત ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હજી આપણે આ ઠંડુ થશે એટલે આથી પણ ઘટ થશે. જો વધારે ઠંડુ થવા દે પાકવા દેશું તો એકદમ બહુ ઘટ થઈ જશે. એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઠંડો થવા દેશું. હું ચમચા વડે તમને બતાવું છું, આ રીતના આપણે કોટિંગ થવું જોઈએ એટલે એકદમ સરસ આપણે પરફેક્ટ માપ સાથે થઈ ગયો કહેવાય છે. એકદમ સરસ આપણે કટ થઈ ગયો છે. હવે આપણે આને ઠંડુ થવા દેશું. હવે આપણે દૂધ પાક ઠંડો થઈ ગયો છે. આપણે એકદમ સરસ ઘટ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણો દૂધ પાક તૈયાર થઈ ગયો છે. આપણે સર્વ કરીશું. આપણે મસ્ત દૂધ પાક તૈયાર થઈ ગયો છે ફરાળી, તમે જોઈ શકો છો. એકદમ સરસ આપણે ખાવાની પણ મજા પડી જાય, જોતા જ ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત બન્યો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.